જય માતાજી મિત્રો, Alka Chavda vlog ચેનલની અંદર આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર એવી નવી નવી tips જાણવાની છે કે જે આપણને ખૂબ જ ઉપયોગી થશે. આ રીતે દરેક લોકો લીલી ધાણા ભાજી, લીલા મરચાં અને લીલા મેથી આ બધું વાપરતા જ હોય છે. પણ એને વાપર્યા પછી અમુક ભાગ આપણે જેમ કે ધાણાનો આગળ પાછળનો ભાગ આપણે ફેંકી દેતા હોય છે. પણ એ બધી વસ્તુનો કઈ રીતે સરસ આપણે ઉપયોગ કરી લેવો તે આજે આ વિડીયોની અંદર આપણે જાણવાનું છે. આવા ડબ્બા બધાના ઘરની અંદર હોતા જ હોય છે અને ઘણી વખત તેનો ઉપયોગ થઈ શકતો નથી. આજે આપણે એનો સરસ એવો ઉપયોગ જાણવાનો છે. આપણે આજે આ ધાણા મેથીની અંદર ધોઈ લીધી છે અને એ મેથીને આપણે સરસ એવો ઉપયોગ કરવાનો છે. મેથીને ધોઈ અને આ રીતે બીટી લીધી છે, વીણી લેવાની છે અને આ રીતે એકદમ ચોખ્ખી કરી લેવાની છે. અને મેથી વીણતા હોઈએ ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો કે મેં દાંડલાની અંદર અમુક પાંદડા ગયેલા તમને દેખાય છે, તે પાંદડા પણ ખરાબ હોય છે. કઈ રીતે આપણે જોઈએ કે પાંદડાની અંદર જુઓ આપણને લીટીઓ દેખાય છે, એટલે કે એની અંદર ઈયળો હોય છે, એટલે આપણે પાંદડા કાઢી નાખવાના છે. લીટીઓવાળા પાંદડાનો આપણે ઉપયોગ નથી કરવાનો. અને મેં આ પાંદડાને સરસ એવા સમારી લીધા છે, ઝીણા ઝીણા કાપી લીધા છે. હવે આપણે આ કાપેલા પાંદને સરસ એવા સૂકવી રાખવાના છે. જો તમે આને તડકે સૂકવશો તો એમાંથી એનો કલર જે છે એનો બદલાઈ જશે. પણ આપણે એને છાયામાં જ ઘરની અંદર પંખા નીચે સૂકવી રાખી શકીએ છીએ. ઘરની અંદર આપણે પંખો ચાલુ રાખતા હોઈએ તો આ રીતે આપણે એને સૂકવી શકીએ છીએ. પંખાની અંદર 2-3 દિવસ રહેવા દેશો એટલે એનો કલર ચેન્જ થશે નહીં અને સરસ એવો જ કલર રહેશે અને સરસ સુકાઈ પણ જશે. તો આ રીતે મેં મેથીને બધાને સૂકવી લીધી છે અને સરસ એવી એ સુકાઈ પણ ગઈ છે. તમે જોઈ શકો છો કે સરસ એવો ભૂકો થઈ જાય છે. હવે આ મેથી એક કસૂરી મેથી તરીકે સરસ એવી તૈયાર થઈ ગઈ છે. આપણે આનો જ્યારે મેથીની સિઝન ન હોય ત્યારે ભજીયા બનાવવા, થેપલા બનાવવા એવી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. આ રીતના લીલા ધાણા બધાના ઘરની અંદર ઉપયોગમાં આવતા હોય છે અને ઉનાળાની સિઝનમાં લીલા ધાણા ખૂબ જ મોંઘા મળે છે. તો આપણે મોંઘી વસ્તુનો પૂરેપૂરો ઉપયોગ આપણે કરી જ લેવો જોઈએ. આપણે દાંડલાનો ઉપયોગ નથી કરતા, ફેંકી દેતા હોઈએ છીએ અને પાંદડાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ આજે આપણે આ દાંડલાનો ઉપયોગ પણ સરસ એવો કરી લેવાનો છે. તો ચાલો આપણે જાણીએ આગળ. તો આ રીતે આપણે લીલા ધાણા ધોઈ સાફ કરી અને લઈ લીધેલા છે. પછી આ ધાણાને આપણે સરસ મજાના આ રીતે કટિંગ કરી લેવાના છે, એટલે કે ઝીણા ઝીણા કાપી લેવાના છે. અને જે આ ડંઠલનો ભાગ, જે દાંડલાનો ભાગ વધેલો છે એનો આપણે પણ સરસ ઉપયોગ કરવાનો છે. એને ધોઈને સાફ કરી લેવાના છે અને પછી દાંડલાનો ઉપયોગ આપણે કરવાનો છે. તો જે આપણે કટિંગ કરેલા ધાણા હતા પાંદડાવાળા ભાગ, એને આપણે સૂકવી લેવાના છે. સરસ મજાનો સુકવણી કરી દેવાની છે લીલા મેથીની જેમ જ. અને આ જે દાંડલાનો ભાગ છે એ પણ આપણે જો સરસ એવો કાપી લીધો છે. આ જે કાપેલા દાંડલાનો ભાગ છે એની અંદર ખૂબ જ સરસ એવી સુગંધ આવતી હોય છે અને સ્વાદ પણ સરસ આવતો હોય છે.
એટલે આપણે એનો ઉપયોગ તો ખાસ કરવો જ જોઈએ. હવે આને આપણે મિક્સર જારની અંદર નાખી અને થોડું એમાં પાણી એડ કરી અને મિક્સરની અંદર ફેરવી લેવાના છે. એકદમ સરસ ક્રશ કરી લેવાના છે, એટલે કે આવો એનો લિક્વિડ ફોર્મ બની જશે. તો આ રીતે આપણે પાણીપુરીના પાણીની અંદર લીલા ધાણાના દાંડલાનો ઉપયોગ કરીશું તો પાણી ખૂબ જ સ્વાદિષ્ટ અને સુગંધી બને છે અને સ્વાદમાં તો ખૂબ જ સરસ બને છે. અને પછી આ રીતે આપણે પાણીપુરીની અંદર આ પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ. લીલા ધાણા જ્યારે મોંઘા હોય છે ત્યારે આ રીતે આપણે એનો ઉપયોગ કરશું તો ધાણાની વપરાશ પણ વધારે થશે અને વધારે ધાણા લાવવાની જરૂર પણ નહીં પડે. તો આ રીતે મેં પાણીપુરી સરસ એવી બનાવી લીધી છે. માવો બનાવી લીધો છે, બટેટા અને આ બધું સરસ જ તૈયાર કરી નાખ્યું છે અને પાણી આપણે ધાણાના દાંડલામાંથી બનાવેલું છે. હવે આ રીતે આપણે સરસ મજાની પાણીપુરી બનાવી અને ખાઈ શકીએ છીએ. મને તો પાણીપુરી ખૂબ જ ભાવે છે. તમને બધાને કોને કોને પાણીપુરી ભાવે છે કમેન્ટમાં જરૂર જણાવજો. તો આ રીતે આપણે સરસ મજાની પાણીપુરી તૈયાર કરી લીધી છે. આ રીતે આપણે ડુંગળી, માવો, બટેટાનો અને પૂરી તો આપણે તૈયાર લાવેલા છે અને આપણે ઘરે બનાવવાની ટ્રાય કરી નથી. આ રીતે સરસ મજાની પાણીપુરી જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું સરસ મજાનું પાણી તૈયાર થયું છે. અને આપણે આ જે ધાણા કાપીને રાખેલા હતા એ સરસ એવા છાયામાં જ સૂકવી લીધા છે. સરસ મજાના સુકાઈને મસ્ત જ થઈ ગયા છે. જ્યારે પણ આપણે ઘરની અંદર લીલા ધાણા ના હોય ત્યારે દાળની અંદર, કઢીની અંદર, કોઈ પણ બીજા શાકની અંદર કે અથવા થેપલાની અંદર મેથીની જગ્યાએ પણ ધાણાનો ઉપયોગ આપણે સરસ એવો કરી શકીએ છીએ. તો આ ધાણા આપણે ત્યારે જ્યારે લીલા ધાણા નથી ત્યારે આનો ઉપયોગ કરી શકાય છે. તો આપણને ખૂબ ઉપયોગી થશે. આ રીતના આપણે જ્યારે અથાણાને એવું બધું લાવતા હોઈએ, કચરિયાની સિઝન હોય તો કચરિયું લાવ્યા હોય તો આવા ડબ્બા બધાના ઘરની અંદર હોય જ છે. તો આપણે આજે આ ડબ્બાનો ખૂબ જ સરસ એવો ઉપયોગ કરવાનો છે. તો આપણે જ્યારે લાઇટ ગઈ હોય અને ગ્રેવી બનાવવાની જરૂર પડતી હોય તો આપણે ત્યારે લાઇટ વગર ગ્રેવી કઈ રીતે બનાવી શકીએ? તો આપણે સૌથી પ્રથમ તો આપણે જે વસ્તુની ગ્રેવી બનાવવાની છે, લસણ, મરચાં, ડુંગળી, ટામેટાં, તો આપણે એ બધી જ વસ્તુને સરસ એવી કાપી લેવાની છે અને એકદમ થોડી ઝીણી કાપવાની છે, જેથી ઝડપથી ગ્રેવી તૈયાર થઈ જાય. તો આ રીતે મેં બધી જ વસ્તુ કાપી લીધી છે અને પછી એ ડબ્બાની અંદર નાખી દીધી છે. તમે જોઈ શકો છો કે ડબ્બામાં મેં ભરી લીધી છે. હવે મિક્સચર જાર વગર, બ્લેન્ડર વગર પણ આપણે સરસ મજાની ગ્રેવી આ ડબ્બાની અંદર તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં બધું મિક્સ કરી નાખ્યું છે. અને હવે આપણે ખારણીનો જે દસ્તો આવે છે એની મદદથી આ ડબ્બાની અંદર જ આપણે ખાંડી લેવાનું છે. એટલે થોડીવાર માટે આને ખાંડશું એટલે સરસ મજાનું એ પીસાઈ જશે, એટલે ગ્રેવી સરસ જ એવી તૈયાર થઈ જશે. એકદમ આપણે મિક્સર જારની અંદર જેવું દળ્યું હોય એવું તો ન થઈ શકે, પણ એકદમ પીસીને ઝીણું તો જરૂર થઈ જશે. તો આપણે આ રીતે પીસીશું એટલે ગ્રેવી બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે બધું જ સરસ મજાનું પીસાઈ રહ્યું છે અને ટમેટાં, મરચાં, ડુંગળી છે, આ બધું પીસાઈને સરસ મજાનું તૈયાર થઈ જાય છે. અને મિત્રો, જણાવી દઈએ કે તમે અમારા આજના વિડીયો ઉપર, ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલના વિડીયો તમને જો ગમતા હોય, આ રીતના ટિપ્સવાળા વિડીયો હોય છે, જો તમને નવા નવા આઈડિયા જાણવાનો શોખ હોય, ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી દેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમે આવા નવા નવા વિડીયો લાવતા જ હોઈએ છીએ અને નાના શોર્ટમાં પણ આવા નાની નાની tips અમે જણાવતા હોઈએ છીએ. તમે હવે જોઈ શકો છો કે આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે, એટલે કે બધું પીસાઈ ગયું છે. ટમેટાં તો ખૂબ જ સરસ પીસાઈ ગયા છે. આ રીતે આપણે બધી જ હવે ડબ્બા પીસી લીધું, કાઢી લે. જ્યારે નથી ત્યારે ઓપ્શનનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એટલે મિક્સર જાર જેવું તો ન બની શકે, પણ લાઇટ ન હોય ત્યારે આ વસ્તુનો આપણે ઉપયોગ કરી શકાય છે. તમે જોઈ શકો છો કે હવે આનો આપણે શાકમાં, ભાજીની અંદર આનો ગ્રેવી સરસ એવી ઉપયોગમાં આપણને આવશે. તો આ હતી બીજી tips. હવે આગળ નવું આપણે જાણી જ લઈએ. જ્યારે આપણે નવા કપડાં બજારમાંથી ખરીદીને લાવતા હોય ત્યારે આવું ફોર્મ એની અંદરથી નીકળતું હોય છે, આવું થર્મોકોલ પાતળું એની અંદરથી નીકળે છે, તો આપણે એને ફેંકી દેતા હોય છે. પણ તમે જુઓ, આ વિડીયોની અંદર આપણે એનો સરસ એવો ઉપયોગ કરી લીધો છે. થર્મોકોલને એવા ચોરસ ચોરસ નાના નાના પીસીસમાં કાપી લીધું છે અને પછી આપણે જે ડ્રોઈંગના વોટર કલર આવે છે તે રંગ કરી દીધો છે, પુઠ્ઠા ઉપર લગાવી દીધું છે અને સરસ મજાનું બનાવી દીધું છે. હવે જ્યારે આપણે સિલાઈ મશીનની જે રીલ હોય છે એની કોકડીઓ ખાલી થાય એનો ઉપયોગ આપણે કરેલો છે. આ રીતે તમે જોઈ શકો છો કે બધી વસ્તુ જે વેસ્ટ છે એનો ઉપયોગ કરી અને એક સરસ મજાનું આપણે ઓર્ગેનાઇઝેશન તૈયાર કરવાનું છે, જે ઘરની અંદર ખૂબ જ ઉપયોગી થશે. આ રીતના આપણે સરસ મજાની બધી જ કોકડીનો ઉપયોગ કરી અને એ જે પુઠ્ઠું આપણે તૈયાર કર્યું હતું ચોરસ ફોર્મ લગાડી લગાડીને એની સાથે લગાડી દેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે સરસ મજાનું આ એક વોલ પીસ દિવાલ ઉપર લગાવવા માટેનું તૈયાર થઈ જાય છે અને આ ખૂબ જ સુંદર લાગે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક.